ખરીદી આપણા ગામમાંથી જ કરજો, ગામમાંથી જ વસ્તુ લેવો કે તમને રાજકોટ કે અમદાવાદ સુધીની વસ્તુ આપણા ગામમાં મળે છે, આ બ્રાન્ડેડ પણ મળે છે, બધી બ્રાન્ડ મળે છે.
તો અમલ કરવો
મારાથી જ અમલ હું કરીશ.
એટલે આપણે શિવલાના હાથમાં
Gujarat લીલું બનાવીએ સાથે રહી. ગોહિલ Gujarat ગોહિલ, ધરતી હરિયાળી, સ્પર્શ કરજો, ઝાડ લગાવો.
હા, તમે
પહેલા તો અમારી રજૂઆત સાંભળી લો.
ભાઈ, હું કહી દઉં તમને, તમારી વાત વાત તમારી ને અમારી બેની વાત છે, વેપારી નગરપાલિકાની વાત છે.
તમને આઈડિયા છે એઝ we speak.
તમારી સામે છે ને, અમે કોઈ નગરપાલિકાને લીધે નથી આવ્યા, અમે તમારા છે ને અમે તમારા માટે આવ્યા છે. અમે આ જગ્યામાં જ બેઠવા વાળા છે. આ તો ખાલી આમ સીટ આમ લાંબી છે, એટલે અમે વેપારી જ છીએ ને અમે તમારી સાથે છે, પણ આપણે બધે ભેગા થઈને આનો રસ્તો આપણે કાઢવાનો. એટલે હવે તમારે જે કેવું કહો.
જુનાગઢમાં પચાસ કારખાના છે, ભાવનગરમાં સો બસો કારખાના છે. એટલે આપ જે આપનું રિપોર્ટિંગ કરો એમાં અમારી માગણી એ છે કે તમે ઉત્પાદન જ બંધ કરાવો બાલુભાઈ,
ઉત્પાદન બંધ થશે તો વૈકલ્પિક વ્યવસ્થા એની થશે.
તો થશે સ્વાભાવિક. જબલું નહીં આપે તો લોકો થેલી લઈને આવશે. પણ હવે થાય હું અહીંનો વેપારીને આપણે બંધ કરાવીએ એટલે અહીંયા જે લોકલ વેપારી જેને વેચે એ ડોડાથી લઈ આવે, ઉનાથી લઈ આવે, વેરાવળથી લઈ આવે, તો આપણો વેપાર થાય ગામનો મંદિરભાઈ, અને વહીવટ તો ચાલુ જ રહે. ચાલુ રહે. હવે આપ આપ કઈ રીતે કયો, આ અમારે
એટલે એમ મોટા સિટી છે ને એમાં જો આ પ્રમાણે એ લોકો આપે. ધારો કે તમે રિલાયન્સ મોલમાં જાઓ ને તો એમાં આ પ્રમાણે અલગથી ત્રણ ત્રણની થેલી બી આપે છે, આડાની. એટલે આ છે ને એક ઇનિશિયેટિવ છે એ વેપારી તરફથી જ થાય ને પહેલાં તો, કારણ કે કાયદો તો છે જ અને અમે એન્ફોર્સ કરીએ. હવે એકસો વીસ માઇક્રોનથી ઓછી બધી થેલીઓ છે જેટલા જબલા એ બધા જપ્ત કરીએ તો સતત ને સતત અમારો સ્ટાફ ને બધું આમાં રોકાઈ રહે અને એવું થાય કે પછી ઘર્ષણ પણ થાય. એટલે સ્વેચ્છાએ આ લોકશાહી છે તો લોકો દ્વારા જ અને વેપારીઓ દ્વારા આનો સહકાર મળે તો આ કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન થાય, બરાબર?
અમે તૈયાર, અમે પૂરો સહકાર દેવા તૈયાર.
એટલે એટલા માટે જ આપણે વર્કશોપ રાખ્યો છે.
તમારા મગજમાં રહે કે ગયા વખતે અભિયાન અંતર્ગત કોડીનારની જાહેર એમાં ચેમ્બર્સ આવી ગઈ, નાગરિક બેંક આવી ગઈ, યુનિયન બેંક આવી ગઈ. અમે દસ દસ હજાર થેલીઓ છપાવીને ગામમાં વિતરણ કરી હતી. આપણે બધાને ખ્યાલ છે, એક એક રેકડીએ ગામમાં માણસો દેવા નીકળતા, એટલે સહકાર તો રહે જ છે લોકો.
હા, હવે એક કામ કરીએ છીએ, અમારું એક નવું અભિયાન છે સાહેબ. પહેલાં જે મશીન મગાવે છે આપણે,
હા, એ
હા, ક્લોથ બેગ વેન્ડિંગ મશીન છે, એ સિત્તેર અઠ્યોતેર.
હા, એ કેટલા? હા ભાઈ, એ કેટલા રૂપિયાનું એક?
એવું હોય તો આપી દે વેપારીઓને એને જ, કેમ કે ઇલેક્ટ્રિસિટીનું એમાં ઇલેક્ટ્રિસિટી થ્રુ છે, એટલે લાઇન થ્રુ છે, એટલે જે સંભાળે પ્રોફિટ એ જ રાખે ને એનું લાઇટ બિલ છે એ પણ એ જ ભરે. એ રીતના
હા હા, બસ એવા બધી દુકાને મુકાવી દેવાની છે.
એટલે દસ આપણે જગ્યા આઈડેન્ટિફાઈ કરવાની છે, જાણે કે બકાલા માર્કેટ હોય, ફિશ માર્કેટ હોય, ને એક એકને આપણે જવાબદારી આપી દઈએ તો એ મશીનનું થેલી પણ એને જ રાખવાની, ફિલઅપ એને કરવાની, ને એનું જે પ્રોફિટ આવતો એ પણ
હવે આ એક કહી દે હરી કાકા, આવો આવો, આ ખુરશી દે. બીજું કાકા, તમે એક કે કે હું બધી સંસ્થાને એક રિક્વેસ્ટ કરું છું કે જેટલી આપણી કોડીનારની સંસ્થા છે ને બધા, એ બધી પણ એક એક મશીન બહાર નીકળે, એ બધી મુકાવે ને એમાં નાખે ને એના પૈસા એ લઈ લે. કારણ કે એ સંસ્થાએ પણ એક થોડુંક ભોગવો, કારણ કે વીસેક મશીન દસ તમે ને દસ અમે કરીએ ને તો જ આ આ બધી થશે.
પંચોતેર હજારનું એક મશીન.
પંચોતેર હજારનું મશીન છે, અમે કહ્યું તમને મોકલી દે. હાલો ચાલો.
આ થેલી તમે જોઈ લો, આ થેલી છે એકસો વીસ, અહીંથી પરમિસિબલ છે.
હા બોલ.
આનાથી જાડાઈ હોય તો એ પરમિસિબલ છે.
અહીંયા છે મારી ઓફિસની.
આનાથી જેટલી પણ નીચેની થેલી હશે એ માઇક્રોન એ પરમિસિબલ નથી. આમાં તમારે લખેલું પણ છે જીપીસીબીની ગાઈડલાઈન મુજબ. એટલે આ એકસો વીસથી નીચેના જે પણ માઇક્રોન નીચેના જે પણ થેલી હશે તે નગરપાલિકા દ્વારા એને જો વેચાણ થશે તો ફાઇન કરવામાં આવશે અને તેની વૈકલ્પિક સુવિધા બધાને શોધવા અહીંથી જાણ કરવામાં આવે છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું તમને રિંગ કરાવું છું. આદર્શ કરીને છોકરો છે, તમને રિંગ કરશે, અહીંયા જઈને લઈ આવે.
આગળનું સાહેબને કહીશ કે તેઓ
મારું નામ
એમાં એકસો વીસ માઇક્રોન એટલા માટે રાખ્યું છે કે એનાથી જાડું જો પ્લાસ્ટિક હોય ને તો એ એને આપણે કટિંગ કરી, એટલે કે શ્રેડર મશીન આવે છે, શ્રેડર મશીનથી પછી એના અલગ નાના નાના ટુકડા કરી અને બંચ બનાવીને એ છે ને આરડીએફ એટલે કે રિફ્યુઝ ડિરાઇવડ ફ્યુલ એનો યુઝ થાય, એ ફ્યુલ તરીકે એને પછી આપણે કંપનીમાં આપી શકાય, એટલા માટે એકસો વીસ માઇક્રોન રાખ્યા છે. એટલે એના ઘણા ગ્રેન્યુલ્સ પણ બને છે અને એને બોરી પણ બનીને પછી એ લોકો એને ક્લીનમાં યુઝ કરે છે. સિમેન્ટ ફેક્ટરી હોય કે બીજી કોઈ એવી સંસ્થા હોય જ્યાંમાં એનર્જીની જરૂર પડે, થર્મલ એનર્જીની, તો એવી જગ્યાએ આપણે એને આપવાનો છે. સમજો કે અહીંયા આપણે અંબુજા છે, એ જીપીસીબી માન્ય સંસ્થા છે, તો એ બધું બંચ બનાવીને અમારે એમને આપવાનું થાય, એટલા માટે એકસો વીસ માઇક્રોન રાખ્યું છે. બાકી તો સદંતર રીતે આપણે આ પ્લાસ્ટિક છે, સિંગલ યુઝ પ્લાસ્ટિક, એ બંધ જ કરવાનું છે. સમજો કે આપણે પેલા પ્લાસ્ટિકના જે કપ આવે છે, ચાના ચાની પ્યાલી આવે છે, સ્ટ્રો છે, પછી થર્મોકોલ છે, તો આ બધું પણ પ્રતિબંધિત જ છે. હવે એનું પ્રતિબંધ મૂકવાનું કારણ એવું છે કે એ પર્યાવરણ નુકસાન કરે છે.
ભાઈ એક નંબર આપો
તો કઈ રીતે નુકસાન કરે છે કે એમાં કેન્સર થાય એવા તત્વો હોય છે.
કે તમે શિવાભાઈને કહો એક બેંકમાં સ્ટેટ બેંકમાં શાખા છે, ત્યાંથી સ્ટેટમેન્ટ લઈ આવીએ.
એટલે જ્યારે ખોરાકમાં ભળી જાય, કોઈ પણ આપણે જબલું હોય, હવે એમાં કંઈ ખોરાક ભરીને પછી આપણે ડિલિવરી કરતા હોય, હવે એ આપણે ખાઈએ ને તો એને કાર્સોજનિક તત્વો એટલે કે કેન્સર થાય એવા તત્વો છે, તો કેન્સરનું કારણ એ કારણ બને છે.
એક વિચાર નંબર આપો, વાત કરી કે શિવાભાઈ
તો આવું ના થાય એના માટે આપણે આને સદંતર બેન કરવાનું છે. પર્યાવરણમાં સમજો કે આ દરિયામાં જાય છે તો એ માછલાને એને નુકસાન કરે છે. અને આ બાયોડિગ્રેડેબલ નથી, એટલે કે એની રીતે એ dissolve નહીં થાય, પાણીમાં હોય કે જમીનમાં હોય, એ વર્ષો સુધી એમને એમ રહે છે.
eight five double one zero
અને આ પ્રદૂષણ પછી આવનાર ભવિષ્યમાં સમજો પચાસ સો વર્ષ પછી તમે ખોદો તોય નીકળે છે.
four five seven double eight
અને એ આ ટાઈપનું પ્લાસ્ટિક છે એ કૃત્રિમ રીતે બનેલું છે, એ petroleum product છે, એની બાય પ્રોડક્ટ બનેલી છે.
four five seven double eight.
કૃત્રિમ રેસાઓ હોય તો એ આપણા કોટન છે, કોટન એટલે કે કપાસ, અને બીજું શણ છે, સણિયાની થેલી જે આવતી હોય આપણે પહેલાં જૂના જમાનામાં, તો આ બે વસ્તુ છે ને એ કુદરત કુદરતી રીતે બનેલું છે.
મારું નામથી વાત કરી ને thank you.
તો એ વાતાવરણમાં અને આપણા જમીનમાં અને પર્યાવરણમાં એ ડિઝોલ્વ થઈ શકે છે, જ્યારે આ નથી થતું. એટલે આપણે એને બેન મૂકવો જ પડે. અને આપ સૌનો સહકાર હશે તો આપણે જે આ કાયદો બનાવ્યો છે એનો આપના એના વગર ઇમ્પ્લિમેન્ટેશન નહીં થાય. તો ઝબલા તો સદંતર બંધ થવા જોઈએ અને એના અવેજીમાં આપણે કોઈ પણ ટાઈપની આ પેપર બેગ છે, આ ટાઈપની બધા મોટા સિટીમાં ચાલે જ છે.
ક્યાં? એક મિનિટ ચાલુ રાખો, ચાલુ રાખો, વાત કરી લો,
તો જો આપણે અહીંથી શરૂઆત કરીશું તો આપણે પબ્લિકને બી એવેર કરવાની છે અને તમે જો એ ઝબલા આપશો જ નહીં અને કોઈ પણ નહીં આપે તો એના બદલે જે અવેજીમાં આપણે બનાવ્યું છે એને આપણે ઉપયોગ કરીશું.
બહાર જઈને વાત કરો.
એટલે પર્યાવરણ જો બચાવવું હશે અને જો આપણા ભવિષ્યની પેઢીને સુરક્ષિત કરવી હશે તો આપણે આ પ્લાસ્ટિકને બેન કરવું જ રહ્યું. અને માન્ય સરકાર કલેક્ટર સાહેબ દ્વારા આખા જિલ્લામાં આનું આયોજન કર્યું છે અને બે દિવસનો જે આજ આજનો વર્કશોપ છે, ગઈકાલે પણ આપણે નુક્કડ નાટક મારફત લોકોને આઈસી એક્ટિવિટીમાં લોકોને સમજાવ્યા હતા અને આજે ફરીથી આપણે જે વેપારી મિત્રો સાથે જે આપણે બેઠક રાખી છે એ ખાસ તો કલેક્ટર સાહેબની સૂચના હતી કે તમે આમની સાથે એક બેઠક કરો અને આપણે જે સ્વચ્છ ભારત મિશન છે એની ગાઈડલાઈન મુજબ પણ આજે આપણે બેઠક કરવાની થતી હતી, એટલે આપણે આજે બેઠક રાખી છે.
ખુરશી લઈ લે. ખુરશી.
અને આપ સૌ જો આવ્યા અને અમારી જે વાત છે એમાં કહેવાનો મોકો આપ્યો અને આપ એનું ઇમ્પ્લિમેન્ટેશન કરો તેવી આપ સૌને અમારી પ્રાર્થના છે.
બી વસ્તુની શરૂઆત આપણાથી જ કરશું, આપણે નહીં બંધ કરીએ પછી આપણે છે ને ભાઈ, તમે આ મશીનવાળું છે નગરપાલિકા, અમે જે કરીએ તમારા એરિયામાં તમે મશીન મૂકી દો.
અને
હા, તમે એક કામ કરો કે તમે છે કે બેંકની છે એ બેંકની જ જાહેરાત આખી બેગ તમને મશીન તમને અમે કહીએ ત્યાંથી લઈ લો, તમે પોતે વાપરો. હે બરાબર?
મશીન આવે ત્યારે કયો ને એવા દસ ડેસ્ટિનેશન ગોતી લેવું, દસ મશીન આવશે ને.
એ તો દસ તો અમે કરી લેશું.
જો આમને છપાવી જ છે કિરણ મેડિકલ, એમને એમની રીતે છપાવી છે, બરાબર, આમનું છે જ કિરણ મેડિકલ.
તારી અહીંયા એક મશીન માનો, તારી થેલીના પૈસા નાખી દે, તને તું એક મશીન લઈ લે. આવી મેન મેન જગ્યા ગોતો.
એ ખાસ કરીને ભાઈ દિગ્ગજે કીધું ને કે ફિશ માર્કેટ છે, શાક માર્કેટ છે, જ્યાં વધુમાં વધુ યુઝ હોય એવા ડેસ્ટિનેશન પકડવા જોઈએ છે કે જ્યાં યુઝેબલ હોય.
ત્યાં વધુ પ્લાસ્ટિક વપરાતું હોય ને.
હા, એ તો એ તો નગરપાલિકા ગોઠવશે, એમ હું નથી કહેતો, અમે તો મશીન, પણ તમે બધા એક એક કે કે ચેમ્બર છે, નાગરિક બેંક છે કે એવા પાંચ છ વેપારી છે, યુનિયન બેંક છે, અમે બધે કે એક એક મશીન મૂકે ને એની પોતાની બેગ એના નામની નાખી દે.
હા, એ કરશો.
અને દસ તમારે પૈસા લેવો તો લો, પાંચ રૂપિયા લેવો તો પાંચ રૂપિયા, દસ રૂપિયા લેવો તો દસ રૂપિયા, પણ તમારી બેગ તમારા પોતાને વાપરવાનું ચાલુ કરો એટલે આપણે ચાલુ થઈ જાય એક વખત. આનો મેઇન રસ્તો આ જ છે એવું
મુખ્ય મુખ્ય ડેસ્ટિનેશન ઉપર મૂકે ને મશીન, શાક માર્કેટ હોય કે
અમે છે ને એમાં સબસિડી મૂકશું,
હા, એ રીતે દસ જગ્યા
હા હા
બેંક દેશે.
નક્કી કરી છે,
હા બેંક તરફથી.
સૌથી વધુ ત્યાંથી
દસ નક્કી કરી છે.
દસ મળે છે તો પાંચમાં જ બધાને
યુઝ થતો હોય.
હા, દસમાં બે સિક્કો નહીં મળે તો દસમાં બે બેગ નીકળશે.
આપવાનું એ કરશું.
એટલે બેંકની પણ જાહેરાત થાય ને આપણે કામનું
હા, બેંકની જાહેરાત.
પર્યાવરણ પર્યાવરણ
સારું થાય. એટલે હું બધી બેંકોને કહેવાનું છે, કોકો બેંકને કહેવાનું છે, તમને કહેવાનું છે, તમારે જ્યાં આપે એને જ ના પડી દેવાનું.
સોશિયલ મીડિયામાં વિડીયો કરવાનો. kodinar નગરપાલિકાથી સંપૂર્ણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. જે કોઈના હાથમાં પાસે તેનો માલ જપ્ત લેવામાં આવશે, વેપારીનો નહીં, કસ્ટમરનો. એટલે કસ્ટમર એવો પહેલ કરીએ કે હું ઘરેથી થેલી લઈને જાઉં, બરાબર?
થેલી લઈને આવશે, જેને ટેવ પડી જાય.
હું હું તમને એ જ કહું છું.
એટલે આપણે એક અભિયાન ઉપાડીએ ને સોશિયલ મીડિયામાં, એટલે દરેકે દરેક ઘરમાંથી લોકો થેલી લેતા આવતા થઈ જશે.
હા.
એ હારી.
એ પછી આ દસ રૂપિયાની થેલી ખર્ચવા નહીં જાય તો થેલી લઈને આવશે પછી.
હવે હું તમને મારે વેપારીની વ્યથા હું તમને કહી દઉં, વેપારીની વ્યથા એવું છે કે જબલા વગર મેં આપીએ શું? થેલી પોહાય નહીં, થેલી તો પોહા કોઈને પોહાવાની નથી.
હા, હું સાહેબ હું ગામમાં ગયો છે તો હું કઈ ઘરેથી થેલી લઈને થોડો જવાનું છે.
પણ શિવાભાઈ એ કરવું જ પડશે,
ટેવ પાડવી પડે ને ભાઈ.
હા, આ ટેવ પાડવી એટલે હું કહી દઉં, પણ આ એ ટેવ નહીં, પણ એ તમને કહી દઉં, એ નથી લઈને ગયો, ચાલો હું ભૂલી ગયો મય, તો આ મશીનો જે મને કાઢીને તો લઈ શકે ને.
એ ટેવ પાડવી જ પડશે.
આ મશીન એટલે જ આપણે મૂકીએ છીએ ને બધી સસ્તા વાળા. ને તમને કહી દઉં, તમે ને હરિકાકા નક્કી કરશો ને ભાવમાં આખા ગામ
હા સમજાઈ ગયું, તો એ બધું શક્ય છે, એ થઈ જશે.
ને એવો વેપારી કરવો. હું તો કહું આ પ્રોડક્શન છે ને કોઈ kodinar માંથી કરવા માંગતો હોય તો kodinar વાળાને જ કામ આપો, એને કઈ પૈસા પૈસા કરતા તો હું હરિકાકા આપશું, એને ફેક્ટરી કરે.
છે kodinar માં પણ થઈ જાય, kodinar માં પણ થઈ જશે,
આપણા ગામનો આપણે આપણે બીજા ગામનો લાવવો જ નથી. ને બીજું બધાએ કહી દઉં, હું હું મારાથી શરૂઆત કર્યો કે ગામનો વ્યક્તિ ગામમાંથી જ વસ્તુ લેવાનો, બીજા બીજા પછી વેરાવા જવાનો.
બીજે કઈ જવાનું નહીં.
જેની જેટલી જરૂરિયાત હોય કે વસ્તુ આપણાથી બધી ચાલુ કરશું. હું દુકાને જઈને ઊભો છે કે મારે લેવા જવાનું છે એટલે ત્યાંથી ચાલુ જાય, બાલુભાઈ ઊભો છે, હરિકાકા ખુદે ખરીદી જવા કરવાની, કારણ કે આપણા ગામમાંથી આપણે ખરીદી નહીં કરીએ તો બીજો કોણ કરશે? એટલે આપણા ગામની ખરીદી આપણે પોતાવે જ કરીને એ વેપારીને આપણે જ ઊભો કરશું. ને આ આના માટે કોઈ એક નવો કે બે જણાને તૈયાર બે જણાને તૈયાર કરો કે તું ગામમાં મશીન નાખ, એને કઈ મશીનની જે કે જે કામગીરીને કઈ ઘટતું હશે એને લોન દેવડાવી દેશું કે નાના મોટા એ પણ કરાવી દેશું.
એ બે
પણ ગામનો કરવો હોય તો એ પેલા સૌથી સારું.
કરે જ છે, બે ત્રણ જણા ગામમાં આવું થેલીનું કામ કરે છે.
છે માનો કે જે ભાઈ જે kodinar માં પ્લાસ્ટિકનો ધંધો કરે છે, પ્લાસ્ટિક ઉપર આપણે પ્રતિબંધ મૂકશો તો એ બિચારા ફ્રી થઈ જાય.
ગોતી આવો ને લઈ આવો, એને લઈ આવો. હા, બસ એને જ આપ.
એના એના માટે આ ધંધો બેસ્ટ છે.
હું એ જ કહું, જે
અને ખાલી એને ઓર્ડર જ લેવાનો સાહેબ હોય, કમ્પ્લીટ કામ કરીને એના ઘર સુધી પહોંચાડતા ઉપરના અમને પહોંચાડી દે છે ને આ લોકો.
જે પ્લાસ્ટિકના ધંધા કરે છે ને એને જ ગોતી આવો કે તમને અમે તમારો ધંધો બંધ જ કરવો, તમારો ધંધો મારે વધારવો છે.
બસ.
એવા ત્રણ ચાર જણાના મશીન લઈ જાઓ ને એને ભાગ પાડી દો એરિયા વાઇઝ, કે તમને પણ બે પૈસા મળે ને ગામને ફાયદો થાય. ચાલો બીજું.
અમે દુકાન દુકાન ડિલિવરી કરવા જાય છે, પ્લાસ્ટિક વાળા દુકાન દુકાન
હા બરાબર છે કાકા.
હા, દુકાને ડિલિવરી કરવા જાય છે, કલેક્શન
ડિલિવરી કરવા જાય છે.
અમે એક જ
કરે છે, બધું કરે છે.
ભાઈ, હું હજી એક વખત કહી દઉં, આ માટે હરિકાકાને બધાએ ભેગા થઈ ને વેપારી અહીંયા જ ગોતવાનો છે આનો ને અહીંયા ને એના જે સત એને કહે કે અમને એટલા ભાવમાં મળે તો અહીંયા ગામમાં બનાવ, તને ટ્રાન્સપોર્ટિંગ ખર્ચો ઓછો થઈ જાય, તને બે પૈસા મળે ગામને ફાયદો, ને મશીન બધાએ મૂકવાનું છે. બીજું એક વાત તમને આ એટલી વાત છે કે આનો હું ભયંકર, હું મારા પર્સનલ મેં મેં આ માટે મિટિંગ પણ કરી, હું પોતે આમાં ધ્યાન દેવાનું. રાતે જે દુકાન બંધ કરે છે ને જે કચરો રોડ ઉપર નાખે છે ને, જે જેને કંઈ બહારના કોઈ આવે તો કે આપણે ગટરમાં કેમ હાલીને જાય, તમને એક પ્લાસ્ટિક કોઈ કોથળીમાં પેક કરીને બહાર રાખો, દુકાન ત્યાંથી લઈ લેશે, પણ તમે રોડ ઉપર ન ફેંકો.
કારણ કે રોડ ઉપર ફેંકશો તમને કે વારી લેશે, તો એને કેટલી વાર લાગે ને વાર્તા, પણ થેલી હશે તમને લઈને કેટલી વાર લાગશે. એટલે એ એક તમને ત્રણ દિવસમાં પછી તો ત્રણ દિવસ પછી કોઈની દુકાનની સામે હશે એટલે ભાવેશ ના બે રાતે તમને દંડ આપશે, નકર દંડ નહીં ભરો તો તમારું લાઇટ કનેક્શન, હાલો પાણી કનેક્શન કાપી નાખશે. ગામ ચોખ્ખું જોઈએ જોઈએ ને જોઈએ. એટલે એ આપણે બધા એમાં તો આપણી પોતાની જવાબદારી છે ને એ ખરાબ કામ, એ કામ હરિકાકા આપણે જ બગાડીએ છીએ.
એમાં અમારું સૂચન છે, એમાં એક અમારું એમાં અમારું સૂચન છે કે તમે નગરપાલિકાના એક કર્મચારી દ્વારા રજિસ્ટર લઈ સાહેબ અને દરેક વેપારીને તમે કહી આવો બજારમાં કે ભાઈ આજથી તારે કચરો રોડ ઉપર નથી નાખવાનો, અને એની સહી લઈ આવો, અને હવે પછી તમારી દુકાને અમે કચરો મળશે તો તમે અમે તમને દંડ કરશું.
હા, હા, સહી લઈ આવો બધાને, બધાને આજના.
દંડ પહેલો નહીં, પહેલાં એકવાર સૂચના આપો, કારણ કે અહીંયા જે છે આખા ગામનું કુલ કારણ દસ ટકા છે.
ના તમે સાહેબ કહું કેટલી વાર ડસ્ટબિન આપી છે એ પણ કહું બધાને.
હા,
ને કેમ ગઈ બધી ડસ્ટબિન?
એટલે મૂળ વાત મૂળ વાતને પકડી
ડસ્ટબિન તો કોઈ રાખતું જ નથી.
ઈ જ કહું, કેમ ગઈ બધી ડસ્ટબિન?
લઈએ બાલુભાઈ, મૂળ વાતને પકડી લઈએ
હાલો ઈ જ કહું, નગરપાલિકા દ્વારા સાહેબ બધાને બે બે વખત આપેલી છે.
બાલુ, મૂળ વાત પકડી લઈએ.
તમે ત્રણ રજિસ્ટર બનાવી દો
તમે બેટા બધા વેપારીને સૂચના આપી આવો અને એની સહી લઈ આવો.
કાકા, આપણે છે ને પેલા
હું એમ માનું કે કોડીનારનો વેપારી સમજુ છે અને એક વખત એના સુધી મેસેજ તો પહોંચાડવો પડશે જ ને મારે.
કે આ લોકો આ રીતે થયા. એ હરિકાકાની વાત ફાઇનલ છે.
ને ઝાલા સાહેબ, ઝાલા સાહેબ, એક એક છે ને, તમે એક ઓલું કરી નાખો કે
સોશિયલ મીડિયા પાલિકાનું છે ને પાવરફુલ બનાવી દો,
અને આ વિચાર સીવાનો ખૂબ
સવારે
અડધું ગામ તો
સારો છે.
દસ વાગ્યા પછી દસ વાગ્યા પછી એક માર્કેટમાંથી કચરો ઉઘરાવી લઈને એવી એક ગાડી ફેરવો.
પાવરફુલ આવી જાય છે.
આ તો થઈ જશે.
એ ફેરવો એટલે વહેલી નીકળી જાય.
ગાડી રાખું છું આનું.
હવે દસ વાગે દુકાન ખોલે તો નવ વાગે નીકળી જાય તો ઓલો કચરો ક્યાં નાખે?
તારા અગિયાર વાગ્યા પછી તમે
હા, એવું કરો એક, એટલે તમારે એમાં સપોર્ટ મળશે જોરદાર.
તારી દુકાને હું નથી એવું લાગે.
કાકા, આપણે છે ને કે આજે એક એક દુકાને જાઉં પછી
આ મારો બીજું
જો બેટા એક એક દુકાને કહી આવો,
માઇક દ્વારા જાહેરાત કરવા વગર.
ના ના દુકાન દુકાને સહી લઈ આવો,
તમે એક એક દુકાને કહી આવો બેટા, એક વખત ધક્કો થાય તો આ ગામનો વેપારી એટલો સારો છે એ તમને સમજુ રાખશે.
હા, માઇક નથી સાંભળતા.
સ્લોગન સરસ છે, એ તમે ચોંટાડી
આપો આપો આપી દો.
દો, બનાવીને આપી દે.
ખરીદી આપણા ગામમાંથી જ કરજો, ગામમાંથી જ વસ્તુ લેવો કે તમને રાજકોટ કે અમદાવાદ સુધીની વસ્તુ આપણા ગામમાં મળે છે, આ બ્રાન્ડેડ પણ મળે છે, બધી બ્રાન્ડ મળે છે.
તો અમલ તમે કરજો.
મારાથી જ અમલ હું કરીશ.
એટલે આપણે શિવલાના હાથમાં ક્યાં
ફોરેનની એક બી વસ્તુ આપવી ન જોઈએ, એક બી માણસના આપણે ફોરેનની વસ્તુ નથી જોતી, આપણે અહીંની જ વાપરો. કારણ કે આપણાથી શરૂઆત કરી ને તો દેશમાં બધાય ચાલુ કરશે. એટલે ફોરેનવાળી વસ્તુ બંધ કરો, બંધ કરો અને બંધ કરો, બધાય બહિષ્કાર જ કરો.
દિગતભાઈ, એ દિગત, બીજા કોઈને બોલવું હોય તો
બીજા કોઈને સમાજના એક જવાબદાર નાગરિક તરીકે સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગમાં ઘટાડો લાવવા માટે નીચે મુજબની પ્રતિજ્ઞા લઉં છું. હું પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કપડાં અથવા કાગળના ઠેલાનો ઉપયોગ કરીશ. પ્લાસ્ટિકના કપ, સ્ટ્રો અને ચમચીની જગ્યાએ ફરીથી ઉપયોગ કરી શકાય.
એવો વિકલ્પ અપનાવીશ. પ્લાસ્ટિક પેકિંગથી બચવા માટે સ્થાનિક ઉપલબ્ધ ઉત્પાદનો ખરીદીશ. પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે અન્ય લોકોને જાગૃત કરીશ. એક હરિત અને સ્વચ્છ ભારત માટે મારી જવાબદારી નિભાવવાની પૂરી કોશિશ કરીશ. ભારત માતા કી.
વસ્તુને વાપરી પણ લઈ
થોડાક આવી જાઓ બધા, આવી જાઓ. ત્યાં ઊભી જ જાઓ ને.
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, બધા વેપારીનો ખૂબ ખૂબ આભાર. કોઈની ફાઇલ કે કોઈની કઈ અટકાણી હોય તો કહેજો. કોઈની બી કઈ કામગીરી કે કોઈની ટ્રાન્સફર નહીં કે ફાઇલ હોય તો સીધો મને ફોન કે સીધો કોઈને મોકલજો, કોઈ વધારે ધક્કો ખાવો નહીં.
આપણે જે ભારત સરકાર સ્વચ્છ ભારત મિશન અને Gujarat સરકારના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક મુક્તિ અભિયાનના ભાગરૂપે કે જે અભિયાન ત્રેવીસ મેથી પાંચ જૂન એટલે કે પર્યાવરણ દિવસ સુધીનું આપણે વિવિધ કાર્યક્રમો સમગ્ર Gujarat ના વિવિધ ભાગોમાં વિવિધ નગરપાલિકાઓમાં યોજવામાં આવી છે. એના ભાગરૂપે આજે કલેક્ટર મહેરબાન કલેક્ટર સ્વાદ girsomnath દ્વારા નગરપાલિકાને આજે એક નુક્કડ નાટકનું આયોજન માટે એક ટીમ મોકલવામાં આવેલ અને જે જિલ્લા યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજે જે kodinar નગરપાલિકાના ખાતે નુક્કડ નાટકનું આયોજન થયું છે. અને આ નાટકનો મુખ્ય સંદેશ એ હતો કે આપણે પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવાનો છે અને પ્લાસ્ટિકની જગ્યાએ અન્ય ચીજ વસ્તુઓ જેવી કે કાપડની બેગ છે, પછી પેપરની બેગ છે, એનો ઉપયોગ કરવો અને જેથી કે આપણે પર્યાવરણને બચાવી શકીએ. અને સરકારશ્રી દ્વારા જે પણ સંદેશો છે એ આપણે નુટકના નુક્કડ નાટક દ્વારા ખૂબ જ બાહુબી આબેહૂબ રજૂ કરવામાં આવ્યું છે અને જે લોકોએ છે ખૂબ એન્જોય કર્યું અને એક સંદેશો લઈને ગયા છે કે આપણે પ્લાસ્ટિક છે એ ઉપયોગ નથી કરવાનો.
Kodinarના વેપારીઓ કયું પ્લાસ્ટિક વાપરે ને કયું ન વાપરે?
એમાં ખાસ કરીને જે સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે એકસો વીસ માઇક્રોનથી ઓછું જે કહેવાય એવા ઝબલા છે કે પ્લાસ્ટિકની બેગ છે એ પ્રતિબંધિત છે, એનો ઉપયોગ નથી કરવાનો. અને એના બદલામાં આપણે એની અવેજીમાં આપણે કહી શકાય કે પેપર બેગ અને કાપડની થેલીઓ એનો યુઝ કરવાનો છે. એટલે આપણે શાકભાજીના જે લારી વેપારી છે એ લોકોને પણ આપણે સંદેશ છે કે જે કાપડની બેગ છે અને પેપર બેગ છે અને કપડાની બેગ છે એનો જ ઉપયોગ કરે.